વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે એકત્રીસ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરમાં એક તરફ એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવવાની છે, તો બીજી તરફ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે પણ એકત્રીસ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. ચોરી કરનાર ઈસમ અમરેલીનો જ છે, જેના પર પચાસ જેટલા વાહન ચોરીના કેસો નોંધાયા છે. હીરો સ્પ્લેન્ડર અને પેશન મોટરસાયકલ તેનું મુખ્ય ટાર્ગેટ હતું. પંચમહાલ, મધ્યપ્રદેશના અલીરાજપુરમાં પંદરસો અને બે હજાર રૂપિયામાં તે બાઇક વેચી મારતો હતો. આઠ ધોરણ પાસ ગુનેગાર પરિવાર તછોડ્યા બાદ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયો હતો. સત્તર બાઇક તેણે વડોદરામાંથી અને તેર બાઇક અન્ય જિલ્લામાંથી ચોરી કરી હોવાનું સામે આવ્યું છે.
એક્સપર્ટાઇઝ હસ્તગત થઈ જાય છે, પછી આરોપી વારંવાર એ જ પ્રકારના વ્હીકલને ટાર્ગેટ કરે છે અને એ જ મોડસ ઓપરેન્ડી અપનાવીને ગુના કરતા હોય છે. તો આ કિસ્સામાં પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે તો કેટલાક મોડેલ્સ જે સ્પ્લેન્ડર અને પેશનનું, એમને ચાવી ખોલીને વ્હીકલ સ્ટાર્ટ કરવામાં સફળતા મળે છે, એટલે આરોપી આથી આકર્ષિત થઈને વારંવાર એ જ પ્રકારના ગુના આચરે છે.